ચારણ કુળની દીકરીને સોનલ તારું નામ, મઢડા ગામે તારા બેહણા અને અઢારે વરણનું ધામ. આજે આપણે પહોંચી ગયા હતા જુનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના મઢડા ગામે, કે જ્યાં અહીં સોનલમાનું મંદિર આવેલું છે. પિતા હમીર મોઢ અને રાણબાઈનું પાંચમું સંતાન એટલે આઈ સોનલ, જેમના જન્મ સમયે હમીર મોઢે ગામ આખામાં થાળી વગાડીને જાણે દીકરાનો જન્મ થયો હોય એવી ઉજવણી કરી હતી. ઘણા વર્ષો પહેલાં ગીર સરકડિયા નેસની ચારણાઈ શ્રી સોનલ આઈએ હમીર મોઢની સેવાથી પ્રસન્ન થઈને કહેલું કે તારા ઘરે પાંચમું બાળક દીકરી ઉતરશે અને એ પ્રતાપી ગુણવાન જગતમાં મોટું નામ કરવાડી અને ચારણોનું કુળ તારશે અને એનું નામ તું મારા નામ પરથી રાખજે. અને હમીર મોઢને એ વચન યાદ આવ્યું અને નામ રાખ્યું સોનબાઈ. ઘર સંસાર માંડવાની ઈચ્છા ન હોવા છતાં માતા રાણબાઈની હઠ આગળ ચાલ્યું નહીં અને દેવદાન ચારણને પરણાને પ્રથમ દિવસે જ પતિને કહી દીધું કે મારું મન સંસારમાં લાગે એમ નથી, તો ચારણ તમે બીજા લગ્ન કરી લો. તો દેવદાન ચારણે પણ કહી દીધું કે તારા જેવી જોગમાયાએ મારું ઓઢણું ઓઢી લીધું એટલે હું બીજા લગ્ન કરું તો હું પણ ચારણનો દીકરો નહીં. એમનો જન્મ 8 ડિસેમ્બર 1924 પોષ સુદ બીજના દિવસે થયો હતો અને દર વર્ષે પોષ સુદ બીજ અહીં ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે અને આ બીજને સોનલ બીજ તરીકે ઉજવવામાં આવે છે. તો આવા જ જોરદાર વિડીયો જોવા માટે.